તો ખેરગામ તાલુકાના આછવણી મંદિર ફળિયા ખાતે આવેલું રમાબા છાત્રાલય ગરીબ આદિવાસી બાળાઓને શિક્ષણ પૂરું પાડવા માટે પ્રતિબદ્ધ છે. પ્રગટેશ્વર મહાદેવ મંદિરના ધર્માચાર્ય પ્રભુ દાદા સમાજ તથા શિક્ષણ માટે સતત કાર્યરત રહ્યા છે. છેલ્લા બે વર્ષથી તેઓ આછવણીના અંતરિયાળ વિસ્તારમાં છત્રીસ જેટલી ગરીબ દીકરીઓને છાત્રાલયમાં રાખી તેમના તમામ શિક્ષણ અને જીવન વ્યય ખર્ચની જવાબદારી પોતે ઉઠાવી રહ્યા છે. આધુનિક યુગને ધ્યાનમાં રાખીને ડિજિટલ શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે બાળકોને લેપટોપનું વિતરણ કરવામાં આવ્યું. આ પગલા દ્વારા બાળાઓને ટેકનોલોજીનું જ્ઞાન અને આધુનિક શિક્ષણની સુવિધા મળી શકે છે. ધર્માચાર્ય પ્રભુ દાદાએ કહ્યું કે આવા પ્રયત્નો દ્વારા ગરીબ અને પ્રતિભા સંપન્ન બાળકોને સમાન શિક્ષણના અવસર મળી શકે છે અને તેઓ જીવનમાં આગળ વધી શકે. વિતરણ કાર્યક્રમમાં બાળકોમાં ઉત્સાહ જોવા મળ્યો અને તેઓ ડિજિટલ શિક્ષણમાં ભાગ લેવા ઉત્સુક રહ્યા.
પ્રગટેશ્વર મહાદેવ આછવણી સહયોગથી, પ્રભુદાદા અને બા રમાબાના સહયોગથી આજે છત્રીસ જેટલી દીકરીઓને લેપટોપ વિતરણનો કાર્યક્રમ આજે આ પાણીખડક હાઈસ્કૂલમાં યોજાઈ ગયો. તમામ દીકરીઓને આજે ખુશખુશાલ હાથમાં લેપટોપ કઈ રીતે વાપરવું, કઈ રીતે યુઝ કરવું એનું પણ માર્ગદર્શન આપવામાં આવ્યું અને પ્રભુદાદા દ્વારા અને બા રમાબા દ્વારા આશીર્વચનો આપી અને દરેક દીકરીઓને પોતાના જીવનમાં ખૂબ આગળ વધે અને ટેકનોલોજીની સાથે સાથે સંસ્કારયુક્ત જીવન જીવી શકે તેના માટે માર્ગદર્શન આપવામાં આવ્યું અને તમામ દીકરીઓને આ ટેકનોલોજી અને શિક્ષણ બંનેનું સમન્વયન કરી અને પોતાનું અને પોતાના ઘરનું અને પોતાના સાસરાનું બંનેનું જીવન ઉજાળી શકે એટલા માટે આજે આ સમારંભ યોજવામાં આવ્યો. અને દરેકને મામલતદાર સાહેબ, તાલુકા પંચાયત તરફથી તાલુકા વિકાસ અધિકારી, બે આચાર્ય શ્રી પાણીખડક હાઈસ્કૂલના અને રૂમલા હાઈસ્કૂલના આચાર્ય શ્રી અને પ્રગટેશ્વર મહાદેવના ટ્રસ્ટી મંડળના અને આજના આ સમારંભના ટ્રસ્ટી મંડળના અધ્યક્ષ એવા પૂજ્ય આપણા પ્રભુદાદા અને બા રમાબાના આશીર્વાદથી આ દીકરીઓ ખૂબ ખૂબ આગળ વધે એના માટે આજે આ લેપટોપ વિતરણ સમા સમારોહ શાંતિથી ઉજવાઈ ગયો અને દરેકને લેપટોપ વિતરણ કરવામાં આવ્યું. તે બદલ આ કાર્યક્રમ અને દરેકનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો એ બદલ.